છોટાઉદેપુરમાં આરોગ્ય કેન્દ્રમાં નશામાં ધૂત ડોક્ટરનો મામલો સામે આવી રહ્યો છે. કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરનો વિડીયો વાયરલ થયો હતો. દર્દીના સગાએ વિડીયો બનાવી કર્યો હતો વાયરલ. કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર અનિલ યાદવને ચાર્જથી હટાવાયો છે. ડોક્ટર અનિલ યાદવ સામે જિલ્લા આરોગ્ય અધિકારી સાથે પાંચ સભ્યોની ટીમ બનાવવામાં આવી છે.
ગઈકાલે આપણે ઓગણત્રીસ તારીખના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર કવાંટ ખાતે જે ડૉક્ટર શ્રી ડ્યુટી પર જે હતા અને નશાકારક દ્રવ્ય હેઠળ ફરજ ઉપર હતા, એ બાબતનું જે મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ થયા હતા એ બાબતે તાત્કાલિક વડી કચેરી સાથે સંકલન કરીને વડી કચેરીથી સૂચના મળતા અમે અહીંયા ટીમનું ગઠન કર્યું છે. એમાં અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના નેજા હેઠળ એક ટીમ બનાવવામાં આવી છે. એ ટીમ હાલમાં પણ ત્યાં કવાંટ ખાતે જઈને તપાસ કરશે. તપાસ કર્યા બાદ એનો જે ડિટેલ અહેવાલ આવશે નિવેદનો સહિત, એ ડિટેલ અહેવાલ અમે વડી કચેરી વિભાગીય કક્ષાએ અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ખાતે કમિશનર શ્રી ઓફિસ ગાંધીનગર ખાતે મોકલી આપીશું અને ત્યારબાદ આગળની જે પણ સૂચનાઓ આવશે વડી કચેરીમાંથી એ પ્રમાણેનું પાલન કરવામાં આવશે. અને ગઈકાલે પણ એક ટીમ અમે ક્યુએમઓ અને ડીપીએચએનને ત્યાં પબ્લિક હેલ્થ નર્સને મોકલી આપ્યા હતા. ત્યાં જો જોકે સ્થળ પર ડૉક્ટર મળી આવ્યા નહોતા અને એમનું ત્યાં ક્વાર્ટર ઉપર તાળું હતું. તાત્કાલિક આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ તુરંત જ ત્યાં બીજા ડૉક્ટર છે અનુજ, ડૉક્ટર અનુજ પરીખ, એમને ચાર્જ આપી દીધો છે અને હાલમાં પણ ત્યાં પ્રસૂતિ લગતની સેવાઓ અને ઓપીડી લગત સેવાઓ ચાલુ છે. અગાઉ કોઈ લેખિતમાં ફરિયાદ અમારી પાસે આવી નથી. અગાઉ અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી એક કેમ્પ બાબતે ત્યાં વિઝિટમાં ગયા હતા ત્યારે એમણે ધ્યાન ધ્યાન દોર્યું હતું અને ટકોર પણ કરી હતી અને તે વખતે જો કે ડૉક્ટર ઓફ ડ્યુટી હતા પણ ક્વાર્ટર્સમાં રહેતા હોય છે અને એમને સૂચના પણ આપ આપવામાં આવી હતી અને ત્યારબાદ કોઈ અગાઉ એવી કોઈ લેખિત ફરિયાદ નથી આવી, પરંતુ આ જે ફરિયાદ અને અહેવાલ પ્રસિદ્ધ થયા છે એના આધારે સો ટકા એમાં વડી કચેરીમાં અહેવાલ મોકલી આપવામાં આવશે અને એની આગળની શિક્ષાત્મક કાર્યવાહી કરવાની સૂચનાઓ મળશે તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.